સાતસો રૂપિયાની ઉઘરાણી માટે પોતાના ઘર આંગણે સૂઈ રહેલી વ્યક્તિ ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવાની ઘટના રાજપીપળા પોલીસ મથકે નોંધાઈ છે. તિલકવાડા તાલુકાના રેંગણ ગામે બેન્ડ વગાડવા ગયેલા એક યુવાનને બે લોકોએ ભેગા મળી માર મારતા તેને હોસ્પિટલ દાખલ કરવામાં આવ્યો છે. ડેડિયાપાડા તાલુકાના બોરપીઠા ગામેથી એક બોગસ ડોક્ટર પકડાયો છે, જેની સામે મેડિકલ પ્રેક્ટિશનર કલમો હેઠળ ડેડિયાપાડા પોલીસ મથકે ગુનો નોંધાયો છે. વધુમાં ઘરકામ બાબતે માતાએ ઠપકો આવતા વીસ વર્ષની યુવતીએ ઝેરી દવા ગટગટાવી હોવાની ઘટના પણ સામે આવી છે. તમામ ઘટનાઓ ઉપર વિગતે ચર્ચા કરીશું આ વિડીયોમાં. નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. સૌપ્રથમ ઘટનાની વાત કરીએ તો પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રાજપીપળા નજીક આવેલા વેરીસાલપરા ગામે ફરિયાદી અર્જુનભાઈ પોતાના ઘર આંગણે સૂઈ રહ્યા હતા. તે દરમિયાન આરોપી ફુલસિંહ રણજીત વસાવાએ ફરિયાદીને જાનથી મારી નાખવાના ઇરાદે મારક હથિયાર વડે માથા પર હુમલો કરી ગંભીર ઇજાઓ કરતા તેની હત્યા કરવાની કોશિશ કરી હતી. આ મામલે રાજપીપળા પોલીસે હત્યાની કોશિશનો ગુનો ફુલસિંહ રણજીત વસાવા સામે દાખલ કર્યો છે. મારણમારીની બીજી ઘટના તિલકવાડા તાલુકાથી સામે આવી છે, જ્યાં રેંગણ ગામે લગ્ન પ્રસંગે બેન્ડ વગાડવા ગયેલા જીતનગર ગામના વિશાલ વસાવા સાથે બે ઇસમોએ જૂની અદાવત મામલે બોલાચાલી કરી ઢીકાપાટુનો માર મારી માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચાડતા હાથમાં ફ્રેક્ચર કરવા બાબતે ફરિયાદી વિશાલભાઈ દ્વારા બે ઈસમો સામે તિલકવાડા પોલીસ મથકે ગુનો નોંધાવવામાં આવ્યો છે. વધુ સમાચારમાં વાત કરીએ તો ડેડિયાપાડા તાલુકાના બોરપીઠા ગામેથી ડિગ્રી વગર મેડિકલ પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટર સિમુલ કાર્તિક બિસ્વાસ, મૂળ રહેવાસી પશ્ચિમ બંગાળનાઓ સામે ગુજરાત મેડિકલ કાઉન્સિલ અમદાવાદનું એલોપેથિક મેડિકલ પ્રેક્ટિસ અંગેનું પ્રમાણપત્ર ન હોવા છતાં એલોપેથિકની પ્રેક્ટિસ કરી દવાઓ તેમજ ઇન્જેક્શન ચડાવવાના તેમજ બોટલો તેમજ મેડિકલ સાધનો રાખી લોકોનો સ્વાસ્થ્ય જોખમાય તે રીતનું કૃત્ય કરતા તેની સામે મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ ઓગણીસો ત્રેસઠ મુજબની કલમો હેઠળ ડૉક્ટર પ્રિયલબેન અતુલકુમાર ચૌધરી, સરકારી દવાખાના ડેડિયાપાડાનાઓ દ્વારા તેની સામે ડેડિયાપાડા પોલીસ મથકે ગુનો નોંધાવવામાં આવ્યો છે. પોલીસે આ મામલે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. વધુમાં તિલકવાડા તાલુકાના તલાવપુરા ગામે વીસ વર્ષીય જાનવીબેન હર્ષદભાઈ બારિયા નાઓ જે કોલેજમાં અભ્યાસ કરે છે, ત્યારે તેમની માતાએ તેમને ઘરકામ બાબતે ઠપકો આપતા તેણીને મનમાં લાગી આવ્યું હતું અને તેણે કપાસમાં છાંટવાની ઝેરી દવા ગટગટાવી લેતા તેમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, પરંતુ તેમનો જીવ બચી શક્યો નહોતો. તિલકવાડા વિસ્તારમાં અવારનવાર નજીવ બાબતે કપાસમાં છાંટવાની ઝેરી દવાઓ ગટગટાવી લેવાના સંખ્યાબંધ બનાવો બનતા હોય છે, ત્યારે સરકાર, પોલીસ તેમજ સ્વૈચ્છિક સંસ્થાઓ મામલે જો કોઈ યોગ્ય કાર્યવાહી કરી લોકોમાં જાગૃતતા ફેલાવે તો આ રીતની ઘટનાઓને અટકાવી શકાય તેમ છે. કારણ કે સરળતાથી લોકોના હાથમાં આવી જતી કપાસમાં છાંટવાની અત્યંત ઝેરી દવા, જે એક વખત પી લીધા પછી જીવન બચવું મુશ્કેલ હોય છે. જો કોઈ પણ વ્યક્તિ માનસિક ત્રાસ કે માનસિક તાણ અનુભવતા હોય અને તેમને માર્ગદર્શનની જરૂર હોય તો નજીકના માનસિક સ્વાસ્થ્ય કેન્દ્રની મુલાકાત લે અથવા હેલ્પલાઇન નાઇન ડબલ એટ એટલે કે નવસો અઠ્યાસી ઉપર કોલ કરી અને માર્ગદર્શન મેળવી શકે છે. આ જ પ્રકારના ન્યૂઝ અને અહેવાલ માટે નર્મદા લાઈવની આ ચેનલ સાથે જોડાયેલા રહેજો.